નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat total Bazar YouTube channel પર। મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું ગુજરાતમાં બધા જ માર્કેટ યાર્ડમાં એરંડાના કેટલા ભાવ રહ્યા છે। તો આવો જાણીએ। મહેસાણા માર્કેટ યાર્ડ 1180થી 1194 રૂપિયા। આંબલિયાસણ માર્કેટ યાર્ડ 1162થી 1175 રૂપિયા। વિરમગામ માર્કેટ યાર્ડ 1194થી 1197 રૂપિયા। સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1170થી 1202 રૂપિયા। ડીસા માર્કેટ યાર્ડ 1190થી 1197 રૂપિયા। થરા માર્કેટ યાર્ડ 1180થી 1209 રૂપિયા। કડી માર્કેટ યાર્ડ 1180થી 1207 રૂપિયા। ચાણસ્મા માર્કેટ યાર્ડ 1173થી 1194 રૂપિયા। ઉનાવા માર્કેટ યાર્ડ 1187થી 1203 રૂપિયા। પાટણ માર્કેટ યાર્ડ 1160થી 1201 રૂપિયા। શિહોરી માર્કેટ યાર્ડ 1181થી 1200 રૂપિયા। હિંમતનગર માર્કેટ યાર્ડ 1185થી 1205 રૂપિયા। તલોદ માર્કેટ યાર્ડ 1150થી 1180 રૂપિયા। જામનગર માર્કેટ યાર્ડ 1061થી 1161 રૂપિયા। જુનાગઢ માર્કેટ યાર્ડ 1000થી 1167 રૂપિયા। દર્શક મિત્રો, આ બધા જ માર્કેટ યાર્ડમાં એરંડાના સૌથી ઊંચા ભાવ થરા માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે। થરા માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1080થી 1209 રૂપિયા રહ્યા છે, જ્યાં અન્ય માર્કેટ યાર્ડોમાં એરંડાના ભાવ 1207થી નીચે જોવા મળ્યા છે અને કેટલાક માર્કેટ યાર્ડોમાં ભાવ 1200થી એકદમ નીચે પણ છે। તો દર્શક મિત્રો, આ હતા આજના બજાર ભાવ। તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો। ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો। આવા જ રોજિંદા તાજા ભાવ જોવા માટે Gujarat total Bazar YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો। ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું। એ સાથે જ દર્શક મિત્રો, તમે કમેન્ટ બોક્સમાં અમને જણાવો તમે કયા પાકના ભાવ જોવા માંગો છો અને કયા માર્કેટ યાર્ડના ભાવ જોવા માંગો છો। અમે તમને વિડીયોમાં તે ભાવ અવશ્ય જણાવીશું। ફરી એકવાર તમારો આભાર।